નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર સાયન્સ ભૌતિક વિજ્ઞાન એટલે કે ફિઝિક્સ વિષયની અંદર ચેપ્ટર નંબર એક, જેનું નામ છે એકમ અને માપનની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આપણે ચેપ્ટરની શરૂઆત કરીએ એ પહેલાં ભૌતિક રાશિ એટલે શું એના વિશેની થોડી ઘણી માહિતી મેળવવા માગીએ છીએ. તમે ધોરણ આઠ, નવ અને દસની અંદર ભૌતિક રાશિ વિશે ભણીને આવેલા હશો. ઘણી બધી અલગ અલગ ભૌતિક રાશિઓ જેવી કે લંબાઈ, દળ, સમય, વેગ, પ્રવેગ, વિદ્યુત પ્રવાહ, આવી ઘણી બધી અલગ અલગ ભૌતિક રાશિઓ વિશે તમે માહિતગાર છો. આપણે જો ભૌતિક રાશિની પ્રોપર વ્યાખ્યા લખવી હોય તો એવું કહી શકાય કે આપણા આસપાસના જીવનની અંદર અથવા આપણી આસપાસ બનતી કેટલીક માનવસર્જિત કે કુદરતી ઘટનાઓના વૈજ્ઞાનિક વર્ણન માટે જરૂરી એવા પાયાના ખ્યાલોને આપણે ભૌતિક રાશિ તરીકે ઓળખી શકીએ છીએ. તમને એક ઉદાહરણ તરીકે કહું તો આપણે ઘરેથી સ્કૂલે અથવા તો ઘરેથી ઓફિસ જતા હોઈએ ત્યારે અંતરનું માપન કરીએ છીએ. તો આ અંતર અથવા તો જો એને કહીએ આપણે લંબાઈ, તો લંબાઈ એક પ્રકારની ભૌતિક રાશિ છે. તો આવી ઘણી બધી અલગ અલગ ભૌતિક રાશિઓ છે, એના જરૂરી વૈજ્ઞાનિક વર્ણનના આપણે જે ખ્યાલોની જરૂર પડે એને આપણે ભૌતિક રાશિ તરીકે ઓળખીએ છીએ. અહીંયા આપણે મેં અહીંયા ભૌતિક રાશિની વ્યાખ્યા લખેલી છે કે આપણી આસપાસ બનતી કેટલીક માનવસર્જિત કે કુદરતી ઘટનાઓના વૈજ્ઞાનિક વર્ણન માટે જરૂરી એવા પાયાના ખ્યાલોને આપણે ભૌતિક રાશિ તરીકે ઓળખીએ છીએ. મેં અહીંયા ઉદાહરણ તરીકે લખેલા છે કે દળ, લંબાઈ, વેગ, પ્રવેગ, તાપમાન અને વિદ્યુત પ્રવાહ, જે અલગ અલગ ભૌતિક રાશિઓ છે. આવી ઘણી બધી અસંખ્ય અલગ અલગ ભૌતિક રાશિઓનો અભ્યાસ આપણે ધોરણ અગિયાર બાર સાયન્સની અંદર, ખાસ કરીને ફિઝિક્સ વિષયની અંદર કરવાનો છે. હવે અહીંયા આપણે ચેપ્ટરનું ટાઇટલ છે એકમ અને માપન. તો એકમ વિશેની જાણકારી મેળવવી છે. તો એકમને આપણે ઇંગ્લિશમાં કહી શકીએ છીએ યુનિટ. આ એકમ વિશે આપણે એક ઉદાહરણ થકી સમજીએ છીએ. આપણે હાલ જ અહીંયા ચર્ચા કરી કે દળ એ એક પ્રકારની શું છે? ભૌતિક રાશિ છે. આપણે ઉદાહરણ તરીકે બજારમાંથી અથવા તો આપણને ઘરેથી એવું કીધું કે બજાર દુકાનદારના જોડેથી કે કરિયાણાવાળાના જોડેથી બે કિલો ખાંડ લાવવાની છે, બે કિલોગ્રામ ખાંડ લાવવાની છે. તો આ કિલોગ્રામ જે આપણે લખીએ છીએ અથવા બોલીએ છીએ તો કિલોગ્રામ શું છે? તો એકમ કહેવાય એને. તો કોણો એકમ કહેવાય? તો આપણે આ જે દળ નામની ભૌતિક રાશિની વાત કરી તો દળ નામની ભૌતિક રાશિનો એકમ છે કિલોગ્રામ. અહીંયા વધુમાં આપણે સમજીએ તો દુકાનદાર શું કરવાનું છે? તો દુકાનદાર પાસે જે ત્રાજવું હોય, અહીંયા આપણે થોડું ડિટેલની અંદર સમજીએ તો આપણને એકમની જે વ્યાખ્યા લખવી છે તો એકમની વ્યાખ્યા લખવામાં આપણને થોડું અનુકૂળ રહે. ચલો, તો દુકાનદાર પાસે આ ત્રાજવા હોય તો ધારો કે આ તરફ એક કોથળી કે કન્ટેનર જેવું કંઈક અહીંયા મૂકશે, અને આ બીજી તરફ દુકાનદાર, જેને આપણે કહીએ છીએ બાટ અથવા તો વજનિયું, વજનિયું મૂકવાનું છે. તો શું કરશે દુકાનદાર? તો આ તરફ અહીંયા આ કોથળી કે કન્ટેનરની અંદર ખાંડ નાખવાનો છે. આપણે કેટલી ખાંડ જોઈએ છે? તો બે કિલોગ્રામ ખાંડ જોઈએ છે. તો આ બાટ કે વજનિયું જે આપણે લીધેલું છે એ વજનિયું પણ કેટલા દળનું હશે? બે કિલોગ્રામ દળનું હશે. તો અહીંયા આ દુકાનદાર આ ખાંડ આ કન્ટેનર કે કોથળીની અંદર ક્યાં સુધી નાખવાનું છે? તો જ્યાં સુધી આ બંને પલડા સમતોલ એટલે કે એક લાઇનમાં ના આવી જાય ત્યાં સુધી દુકાનદાર આ કોથળીની અંદર ખાંડ નાખવાનું છે. અહીંયા વધુમાં આપણે એકમની વ્યાખ્યા લખવી હોય તો થોડા ઘણા પોઈન્ટ્સ ઉમેરું. તો અહીંયા આપણે બે કિલોગ્રામ ખાંડ રૂપી કોનું વજન કરીએ છીએ? તો આપણે દળ દળ રૂપી ભૌતિક રાશિનું આ ત્રાજવાની અંદર વજન કરીએ છીએ. તો અહીંયા આપણે આ બાટ જે લીધેલો છે એ બાટ કેવો હોવો જોઈએ તો એની વાત કરું તો આ બાટનું મૂલ્ય નિશ્ચિત અથવા તો ચોક્કસ હોવું જોઈએ. માની લો કે આપણે બે કિલો ખાંડ લેવી છે, આ દુકાનદાર અહીંયા એક કિલોનો બાટ મૂકે તો આપણે ચલાવી લેવાના નથી. એટલે અહીંયા આ વજનિયું કે બાટનું મૂલ્ય કેવું હોવું જોઈએ? ચોક્કસ હોવું જોઈએ. ત્યારબાદ એ ચોક્કસ સર્ટિફાઈડ થયેલો હોવો જોઈએ, એટલે કે આધારભૂત હોવો જોઈએ, આધારભૂત હોવો જોઈએ અને આંતરરાષ્ટ્રીય માન્યતા પ્રાપ્ત થયેલો હોવો જોઈએ. મતલબ કે આ બે કિલોગ્રામના બાટની જગ્યાએ જો દુકાનદાર બે કિલોગ્રામનો પથ્થર મૂકશે તો આપણે ચલાવી લેવાના નથી. એટલે આ બાટ જે છે, ટૂંકમાં આ બે કિલોગ્રામનું વજન જે છે એ ચોક્કસ સંસ્થાની અંદર સર્ટિફાઈડ એટલે કે આંતરરાષ્ટ્રીય માન્યતા પ્રાપ્ત થયેલું હોવું જોઈએ. તો આ બધા મુદ્દાઓને આપણે ભેગા કરીને એકમની વ્યાખ્યા બનાવીએ છીએ. તો અહીંયા આપણે શું કર્યું છે? તો દળનું માપન કર્યું છે અને દળ શું છે? તો ભૌતિક રાશિ છે. તો આના ઉપરથી વ્યાખ્યા લખી શકાય કે કોઈ પણ ભૌતિક રાશિનું માપન, આપણે આ ભૌતિક રાશિ એટલે કે દળનું માપન કોના સાથે કરેલું છે? તો એક ચોક્કસ આધારભૂત તથા યાદચ્છિક રીતે યાદચ્છિક રીતે આંતરરાષ્ટ્રીય માન્યતા પ્રાપ્ત માન્યતા પ્રાપ્ત થયેલ, આ માન્યતા પ્રાપ્ત થયેલું માપ છે, માપ સાથે સરખામણી કરતા આ ભૌતિક રાશિના માપનને એકમ કહે છે. એને શું કહેવાય છે? એકમ કહે છે. તો આપણે આ બધા મુદ્દાઓને ધ્યાને રાખીને એકમની વ્યાખ્યા લખેલી છે. ફરી અહીંયા રિપીટ કરું છું કે કોઈ પણ ભૌતિક રાશિ એટલે અહીંયા ઉદાહરણ તરીકે દળ, કોઈ પણ ભૌતિક રાશિનું માપન એક ચોક્કસ આધારભૂત તથા યાદચ્છિક રીતે આંતરરાષ્ટ્રીય માન્યતા પ્રાપ્ત થયેલ માપ સાથે આપણે શું કર્યું છે? સરખામણી કરેલી છે. આ શું કર્યું છે? અહીંયા આપણે સરખામણી કરી છે, બાટ જોડે આપણે સરખામણી કરી છે. તો આ સરખામણીને જ આપણે શું કહી શકીએ છીએ? અહીંયા આ ભૌતિક રાશિના માપન સરખામણી કરીને આપણે માપન કર્યું, તો આ માપનને આપણે શું કહી શકીએ છીએ? એકમ તરીકે ઓળખી શકીએ છીએ અથવા તો એને આપણે યુનિટ તરીકે ઓળખી શકીએ છીએ. બરોબર છે? તમે આટલું નોટ ડાઉન કરી લો, ત્યારબાદ હજુ આપણે આગળ જોઈએ છીએ. હવે આપણે અલગ અલગ ભૌતિક રાશિઓની વાત કરીએ છીએ. તો મેં અહીંયા આગળ ચર્ચા કરી એમ કે આપણા ભૌતિક જગતની અંદર ઘણી બધી અસંખ્ય ભૌતિક રાશિઓ રહેલી છે, જે આપણે ધોરણ અગિયાર બાર સાયન્સની અંદર ખાસ કરીને ફિઝિક્સ વિષયની અંદર આપણે ભણવાના છીએ. તો આપણને આ બધી જ ભૌતિક રાશિઓના એકમો યાદ રાખવા એ આપણને સરળ પડતા નથી. એ ચર્ચા કરીએ પહેલાં અહીંયા આપણે ભૌતિક રાશિઓ વિશે ચર્ચા કરીએ છીએ. અહીંયા જે ભૌતિક રાશિઓની આપણે ચર્ચા કરીશું એને મૂળભૂત ભૌતિક રાશિઓ કહીશું. તો મૂળભૂત ભૌતિક રાશિઓ આપણા જોડે કેટલી છે? તો સાત મૂળભૂત ભૌતિક રાશિઓ છે. તો પહેલી છે લંબાઈ, બીજી છે દળ, ત્રીજી છે સમય, ચોથી છે વિદ્યુત પ્રવાહ, પાંચમી છે દ્રવ્યનો જથ્થો, જ્યોતિની તીવ્રતા જ્યોતિની તીવ્રતા અને થર્મોડાયનેમિક્સ તાપમાન. તો એકલું તાપમાન તમે લખી શકો છો. તો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત ટોટલ ભૌતિક રાશિઓ છે, જેને આપણે મૂળભૂત ભૌતિક રાશિ તરીકે ઓળખીએ છીએ. તો આ મૂળભૂત ભૌતિક રાશિના એકમોને મૂળભૂત એકમો તરીકે આપણે લખી શકીએ છીએ. તો મૂળભૂત ભૌતિક રાશિઓ આપણા જોડે સાત છે, તો મૂળભૂત ભૌતિક રાશિના એકમોને આપણે મૂળભૂત એકમો તરીકે ઓળખી શકીએ છીએ. આપણે ઓલરેડી જાણીએ છીએ કે લંબાઈનો એકમ થાય છે મીટર, જેને આપણે એમ વડે દર્શાવી શકીએ છીએ. દળનો એકમ થાય કિલોગ્રામ, જેને આપણે કેજી વડે દર્શાવી શકીએ છીએ. સમયનો એકમ થાય સેકન્ડ, જેને આપણે એસઈસી અથવા તો એસ વડે પણ દર્શાવી શકીએ છીએ. વિદ્યુત પ્રવાહનો એકમ તમે દસમા ધોરણની અંદર ભણી ચૂકેલા હશો, એમ્પિયર થાય અથવા તો એને આપણે કેપિટલ એ વડે દર્શાવી શકીએ છીએ. દ્રવ્યનો જથ્થો તમે કેમિસ્ટ્રી વિષયની અંદર ભણેલા હશો અથવા તો હવે ભણશો, જેને આપણે મોલ વડે દર્શાવી શકીએ છીએ. જ્યોતિની તીવ્રતાનો એકમ છે કેન્ડેલા, કેડલા તરીકે આપણે ઓળખીએ છીએ, જેને સીડી વડે દર્શાવે. અને તાપમાનનો એકમ છે કેલ્વિન. કેલ્વિન. આપણે અહીંયા એસઆઈ એકમની વાત કરી. એસઆઈ એકમ શું છે અહીંયા આગળ આવશે. ચલો, એટલે આપણે અહીંયા મૂળભૂત ભૌતિક ભૌતિક રાશિના એકમોને મૂળભૂત એકમો કહે છે. તો વૈજ્ઞાનિકોને આ મૂળભૂત ભૌતિક રાશિઓને અલગ તારવવાની કેમ જરૂર પડી? તો મેં તમને અહીંયા ચર્ચા કરી એમ કે આપણા ભૌતિક જગતની અંદર અસંખ્ય ભૌતિક રાશિઓ રહેલી છે, તો દરેકના આપણે એકમ યાદ રાખવા એ સરળ થતા નથી. તો અહીંયા આપણે અહીંયા આ સાત ભૌતિક રાશિઓને યાદ રાખીશું અને સાત ભૌતિક રાશિઓના એકમો એટલે કે જેને મૂળભૂત એકમો કહે છે એ મૂળભૂત એકમોને યાદ રાખીશું. અને બીજી જે અસંખ્ય ભૌતિક રાશિઓ છે એ અસંખ્ય ભૌતિક રાશિઓના એકમોને આપણે આ મૂળભૂત એકમો ઉપરથી બનાવીશું, તારવીશું, સાબિત કરીશું. એટલે જે આ સાબિત કરેલા એકમોને આપણે સાધિત એકમો કહીશું. શું કહીશું? સાધિત એકમો. એટલે અહીંયા હું વ્યાખ્યા લખું છું, સાધિત એકમો એટલે શું? સાધિત એકમો એટલે શું? તો જે જે ભૌતિક રાશિના એકમો જે ભૌતિક રાશિના એકમોને મૂળભૂત ભૌતિક રાશિના એકમો પરથી બનાવવામાં આવે છે તે એકમોને સાધિત એકમો અથવા તો ઉપજાવેલા એકમો અથવા તો બનાવેલા એકમો કહે છે, સાધિત એકમ કહે છે. જે ભૌતિક રાશિના એકમોને મૂળભૂત ભૌતિક રાશિના એકમો, એટલે કે તમે એવું શબ્દ વાપરી શકો છો કે મૂળભૂત એકમો પરથી બનાવવામાં આવે છે, સાધિત કરવામાં આવે છે, તે એકમોને આપણે સાધિત એકમ તરીકે ઓળખી શકીએ છીએ. અહીંયા ઉદાહરણ તરીકે આપણે વેગ વિશે જાણીએ છીએ. તમે નવમા દસમાની અંદર ભણેલા આવેલો છો. તો વેગ એટલે અંતર ભાગ્યા સમય, અંતર ભાગ્યા સમય. તો આપણે વેગનો એકમ બનાવવો છે. શેનો એકમ? વેગનો એકમ બનાવવો છે. તો આપણે જાણીએ છીએ કે અંતરનો એકમ થાય, અંતર કોનો એકમ થાય? લંબાઈનો. એટલે કે અંતર એટલે લંબાઈ, તો અંતરનો એકમ થશે મીટર અને સમયનો એકમ થવાનો છે સેકન્ડ. શું થવાનું છે? સેકન્ડ. એટલે તમે આ વેગનો એકમ લખી શકીશો મીટર પ્રતિ સેકન્ડ. તો આ મીટર કયો એકમ છે? મૂળભૂત એકમ છે. સેકન્ડ કયો એકમ છે? મૂળભૂત એકમ છે. તો આ બંને મૂળભૂત એકમ પરથી બનાવેલો એકમ છે, માટે આને કયો એકમ તમે કહી શકશો? સાધિત એકમ કહી શકશો. એ જ રીતના પ્રવેગનું ઉદાહરણ લઈ લઈએ તો પ્રવેગ એટલે વેગના છેદમાં સમય, વેગના છેદમાં સમય. તો વેગનો એકમ થાય છે અહીંયા મીટર પ્રતિ સેકન્ડ થવાનો છે, મીટર પ્રતિ સેકન્ડ થાય અને સમયનો એકમ ફરી થવાનો છે સેકન્ડ. એટલે ફાઇનલી અહીંયા પ્રવેગનો એકમ થાય મીટરના છેદમાં સેકન્ડનો વર્ગ અથવા તો મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો મીટર અહીંયા મૂળભૂત એકમ છે, સેકન્ડ પણ અહીંયા મૂળભૂત એકમ છે. તો આ પણ અહીંયા આપણે મૂળભૂત એકમ ઉપરથી બનાવેલો એકમ છે, માટે આને પણ આપણે સાધિત એકમ તરીકે ઓળખી શકીએ છીએ. આશા રાખું છું કે તમને મૂળભૂત એકમ અને સાધિત એકમ વિશે ખ્યાલ આવેલો હશે. આપણે આ લેક્ચર અહીંયા સુધી રાખીએ છીએ. વધુ આપણે આગળના લેક્ચરની અંદર જોઈશું, ત્યાં સુધી ચેનલ પર બન્યા રહો અને જો તમે ચેનલ પર જો નવા હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.